મિત્રો, ફેસબુક પર આપણો વિડીયો નાખેલો ગંજેઠીનો, તો કોઈને ઢેચણ દુખતું હોય, કેડમાં દુખતું હોય, કંઈ હાડકી ફ્રેક્ચર થઈ હોય નાના મોટી, તો એ પણ જોઈન્ટ થઈ જાય. આપણે ગંજેઠીનું મુરાડું કાઢીને આપણે વાટીને એને ભરીએ તો કમ્પ્લીટ થઈ જાય ઠીક એમ. તો બધા મિત્રો એમ કહેતા કઈ શાનું લાકડું એ કેવી આવે ગંજેઠી, તો આજે હું મારા ખેતરમાં આવીશું ને તમને ગંજેઠી કેવી આવે એ હું તમને આજે બતાવું. તો આ છે ગંજેઠીનો ઝાડ. તો આ રીતના એના પોન આવે, આ રીતના એના પોન આવે ગંજેઠી. ન ના ઓળખાણ પડતી હોય તો પણ એના ફળ લાગે છે, તો ફળ પણ આપણે બતાવી દઈએ. આ રીતના એના ફળ લાગે ગંજેઠીનું. હા, ફળ કહેવાય એનું. એટલે આ રીતના તમે ફળ જોજો એટલે તમને ઓળખાણ પડી જશે ગંજેઠી કેવી છે એમ. તો પછી ને એનું પાન આ રીતના આવે, પાના આ રીતના આવે, તો તમને ઓળખાણ પડી જશે ને. આ છે એનું થળિયું. તો આપણે અંદર થળમાંથી ખોદવાનું એટલે મુરાડું નીકળે. એટલે મુરાડું વાટીને પછી આપણે બકરીની લીંડી આવે એ વાટીને પછી આકડિયાનું પાન ગરમ કરીને ઘી ચોપડીને પછી આપણે ભરી દેવાનું. ગમે તો દુખતું હોય કેળમાં કે ઢીચણ, તો પછી આપણે 3 કલાકની અંદર ઠીક થઈ જાય એમ. પણ બહુ સારું દવા છે આ, દેશી દવા એમ. વિડીયો ગમે તો શેર કરજો, ફોલો કરજો ને લાઈક કરજો. ને આ પણ મુરાડું બજારમાં મળે છે, પણ 500 રૂપિયાનો 250 મળે છે.